વડોદરાના શનિદેવ મંદિરે ખાટુશ્યામ બાબાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ નવગ્રહ મંદિર ખાતે આજે ખાટુશ્યામ બાબા ભગવાનનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. હારે કા સહારા ખાટુશ્યામ બાબા હમારાના નારાઓ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રાજસ્થાનમાં વિશેષ મહિમા ધરાવતું ખાટુશ્યામ બાબા ભગવાનના સન્માનમાં યોજાયેલા મહોત્સવની શરૂઆત હવનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ભવ્ય વરઘોડાનું આયોજન થયું હતું, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વરઘોડાની પૂર્ણાહુતિ બાદ મંદિરના મહારાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે વિસ્તારના રહીશો તેમજ ખાટુશ્યામ બાબાના અનેક ચાહકો અને ભક્તોએ હાજરી આપી કાર્યક્રમને ભવ્યતા આપી હતી. સમગ્ર મંદિર પરિસરમાં ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો.
શનિ મહારાજ નવગ્રહ માતા શેરોવાલીનું મંદિર છે. શહેરની જલારામ નગર નાથીબા સોસાયટી પાસે છે. આજે 11 છે તારીખ, 29 તારીખ છે, ગુરુવાર છે. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરે. સવારે 8 વાગે ત્યાં હવન હતું, બપોરે 12 વાગે શોભાયાત્રા હતી, 4 વાગે આરતી હતી. ભાવ ભક્તો બધાને આમ જાહેર આમંત્રણ, આવો, ખાટુશ્યામ ભગવાનના દર્શન કરો ને લાભ લો.
આપનો પરિચય?
મનોજભાઈ જોશી.